આણંદ-ગોધરા સેક્શન વચ્ચે ડબલિંગના કામને લઈને 11 ઓગસ્ટથી 10 સપ્ટેમ્બર સુધી મેમુ ટ્રેનો રદ રહેશે. આજરોજ 11 ઓગસ્ટના રેલવે વિભાગ દ્વારા આપવામાં આવતી અખબાર યાદી પ્રમાણે પશ્ચિમ રેલવેના આણંદ-ગોધરા સેક્શન વચ્ચે ડબલિંગના કામને કારણે, બ્લોકને કારણે 11 ઓગસ્ટથી 10 સપ્ટેમ્બર સુધી મેમુ ટ્રેનો રદ રહેશે. ટ્રેન નંબર 09131, 09132, 09379, 09380 આણંદ-ગોધરા સેક્શન વચ્ચે ડબલિંગના કામને કારણે, બ્લોકને કારણે 11 ઓગસ્ટથી 10 સપ્ટેમ્બર સુધી મેમુ ટ્રેનો રદ રહેશે. તેમજ ડાયવર્ટ કરેલા રૂટ પર દોડતી ટ્રેનો, જેમ કે ટ્રેન નંબર 19319 વેરાવળ ઇન્દોર મહામના એક્સપ્રેસ 14, 21, 28 ઓગસ્ટ અને 4/9/2024ના રોજ ડાયવર્ટ કરેલા રૂટ વાયા ગેરતપુર, આણંદ, બાજવા, છાયાપુરી, ગોધરા થઈને ચલાવવામાં આવશે. ટ્રેન નંબર 20936 ઇન્દોર ગાંધીધામ સુપરફાસ્ટ એક્સપ્રેસ 11/8, 18/8, 25/8 અને 1/9/24 અને 8/9/24ના રોજ ડાયવર્ટ કરેલા રૂટ પર વાયા ગોધરા, છાયાપુરી, બાજવા, આણંદ, ગેરતપુર થઈને ચલાવવામાં આવશે. રેલવે મુસાફરોને ઉપરોક્ત ફેરફાર ધ્યાનમાં રાખીને મુસાફરી કરવા માટે વિનંતી કરવામાં આવ્યું છે. ટ્રેનના ઓપરેટિંગ સમય, સ્ટોપ અને સ્ટ્રક્ચર સંબંધિત વિગતવાર માહિતી માટે મુસાફરો ww.inquiry.indianrail.government.inની મુલાકાત લઈ શકે છે.